તમારી જરૂર હતી ને ત્યાં સુધી તમારા કાંધની કમાણી ખૂબ એટલે ખૂબ એમ કહેવાય કે તમે મારી 15 15 20 20 વીઘા જમીન સવારે એમ કહેવાય સૂરજનારાયણ ઉગીને હમાન હમા થાય ને એ પહેલા તો તમે મારી 7 8 10 10 વીઘા જમીન હાંકી નાખતા અને આખો દિવસની 15 15 20 20 વીઘા જમીન હાંકતા. છતાં આજ તમારા એમ કહેવાય કે કાંધે અને તમારા પગે ગટપણ આવ્યું ને એટલે મારે અંતપણે છૂટા મૂકવા પડશે. સાહેબ વિચાર તો કરો, તમારું જીવન કેવું જાહે એ તો મને ખબર નથી, પણ તમે મને સુખી કર્યો છે ને એટલે હવે હું તમને દુખી કરવા માંગુ છું અને હું મજબૂર બન્યો છું તમને રોડે રખડતા કરવા. જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને કન્ટિન્યુ બનાવી લેજો. તો આ વિડીયો જુનાગઢના પાદર સુધી તમારે શેર કરવાનો છે. ધોરાજી, જુનાગઢ, જેતપુર સુધી આ વિડીયો શેર કરવાનો છે. આ બંને બળદ તમે જોઈ રહ્યા છો એ હાલ શિહોર તાલુકાના ટાણા ગામના આંગણેમાં ગવત્રીના સંતાનો માટે જે ગૌશાળા બનાવી રહ્યો છું ત્યાં બંને બળદ ઊભા છે. આ બંને બળદ એમ કહેવાય કે 8 દિવસ જુનાગઢની બાજુનું ગામડું છે ત્યાં રખડતા હતા. એ ભાઈ આપણને રિંગ કરી અને કીધું તું, દિનેશભાઈ અહીંયા જે બે બળદ કોઈ મૂકી ગયું છે અને એની કન્ડિશન દાડે દિવસે એમ કહેવાય કે ખરાબ થતી જાય છે. આ બળદ તમે જોઈ શકો છો, એના શિંગડા એમ કહેવાય ને કે કાળા કલરે રંગ કરી દીધો છે. એમ તને કલર કરી કરી એમ કહેવાય તને વેચ્યો તો અમે તારી કાંધની કમાણી ખાધી હતી, તારી જરૂર હતી ત્યાં સુધી ખૂબ તારી માવજત કરી, ખૂબ કાળજીપૂર્વક તને હાંક્યો છે, પણ હાલ હું તને છૂટો મૂકવા માટે મજબૂર બન્યો છું. સાહેબ હાલ તને છૂટો મૂકવા માટે મજબૂર બન્યો છું. વિચાર તો કરો સાહેબ, જેના એમ કહેવાય કે કાંધની કમાણી ખાધી હોય ને એને કોઈ ઝાંકારો ન દેવાય સાહેબ. આ હકીકતમાં કહું ને તો બળદ એક એવો જીવ છે બીજાના માટે જન્મ લેશે. મારે તમને વિડીયોના માધ્યમથી કહેવું પડે છે સાહેબ, અને હજી કહું છું કે વિડીયો તમે છે ને જુનાગઢના પાદર સુધી શેર કરજો. કદાચ આનો માલિક આ વિડીયો જોવે અને કદાચ એમ કહે ને કે સોહાણ 1 લાખ રૂપિયા આપું ને બળદ મને આપી દે, પણ મારી સેવાએ ખોટ પડે. સાહેબ રૂપિયા સુધી આજે કામ નથી કર્યું અને કાલે નથી કર્યું અને જેવું ત્યાં સુધી રૂપિયા માટે કામ કરવાનું નથી સાહેબ. મા ગવત્રીના સંતાનો માટે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે સરસ મજાની ગૌશાળા બનાવું છું. દરરોજે દરરોજ એમ કહેવાય નાના મોટી જીવ લાવું છું અને થાય એટલે ઈમાનદારીથી અને ખાતરીપૂર્વક સેવા કરું છું. અને ભૂલા વગર કહું છું કે આ વિડીયો તમારા જુનાગઢના પાદર સુધી શેર કરવાનો રહેશે. અમે ગઈકાલે એમ કહેવાય કે બંને બળદ અમે ભરવા શિહોર તાલુકાના ટાણા ગામેથી ગાડી લઈ અને ભરવા ગયા હતા. અહીંયાથી 220 કિલોમીટર કરતાં પણ વધારે દૂર થાય છે. ત્યાં જઈ અને બંને બળદને રાતે 11 વાગે ભર્યા ત્યાંથી અને સવારે અહીંયા પહોંચ્યા હતા.
તમારા વિડીયો શેર કરવા માટે 2-5 મિનિટનો પણ સમય નહીં લાગે, નહીં લાગે અને નહીં લાગે. આ બંને બળદને ભરવા ગયા એટલે જેતપુરથી મારા મિત્ર જગદીશભાઈ છે, જેઓ અમારી સાથે હતા. ત્યાર પછી ધોરાજીથી ધોરાજી ગૌસેવા ગ્રુપના તમામ કાર્યકર્તા એમ કહેવાય કે બધા યુવાનો, તરવૈયા યુવાનો અમારી સાથે હતા અને ખૂબ મહેનત સાથે, આનંદ સાથે અને ખૂબ એટલે ખૂબ ખુશી સાથે બંને બળદને ભરી અને ખૂબ આનંદ અને ખૂબ ખુશી સાથે એમ કહેવાય કે બંને બળદને અમે લઈ અને ગૌશાળાએ આવ્યા હતા. પણ કન્ડિશન એવી બની, આમ જુઓ આની હાલત તો જુઓ સાહેબ, આની આંખે એમ કહેવાય ને નજર મારવી ને ત્યાં અંદરના આંતરડા ફાટી નીકળે એવા હાલત કરી મૂકી છે આ બળદને. બળદ ગૌશાળામાં છે, એના 12 કલાક નથી થઈ હજી ગૌશાળામાં. આ બળદ છે એની 12 કલાક નથી થઈ સાહેબ. હરામ બરોબર, ખોટું નહીં બોલવું, બળદને ઘણું બધું અમે નીર્યું છે પણ ખાઈ નથી શકતો સાહેબ. અને હજી કહું છું, તમારાથી થાય ને તો કોઈની મદદ કરજો, કોઈનો છે ને ટાંટિયો ન ખેંચતા મારા વાલા. આ એક સેવાનું કાર્ય છે અને સેવાના કાર્યમાં બધાને સહભાગી થવું જોવે. એટલે ધોરાજીના ગૌસેવક યુવાનો તેમજ જેતપુરથી મારા મિત્ર જગદીશભાઈ, બંને યુવાનો એમ કહેવાય બધા યુવાનો સાથે મળી અને ખૂબ સેવાના કાર્યની માલિકા ખૂબ મોટું યોગદાન અને ખૂબ મોટો ફાળો આપ્યો હતો મદદથી. અને અનેક વાર એમ કહેવાય કે જેતપુર અને ધોરાજીની આજુબાજુની કોઈ પણ ગૌસેવા હોય છે તો ત્યાંના જે ગૌસેવક ભાઈઓ છે એ તમામ યુવાનો એમ કહેવાય કે મા ગવત્રીના સંતાનો માટે ખૂબ સરસ મજાનું સેવાનું કાર્ય કરે છે. એ યુવાનોને એમ કહેવાય કે દિલથી આવકારું છું કે તમે યુવાનો ખૂબ પ્રગતિ કરો અને ખૂબ નામના કમાઓ એવી દિલથી શુભકામના પાઠવું છું. પણ આની હાલત તો જુઓ સાહેબ, આની હાલત તો જુઓ, નથી ઊભું રહેવાતું, નથી બોલાતું, છતાં એમ કહેવાય ને કે આના માટે 2-5 મિનિટનો ટાઈમ કાઢી અને એક વિડીયો તમારી સમક્ષ શેર કરવો પડે છે સાહેબ. બાકી તમને બધાને ખબર છે, શિહોર તાલુકાના ટાણા ગામના આંગણેમાં ગવત્રીના સંતાનો માટે ગૌશાળા બનાવું છું અને જે કાંઈ થાય એ મદદ કરજો અને આ વિડીયોને બને તો જુનાગઢના પાદર સુધી શેર કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.